નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પંચાયતના ખજાનામાં. તો આજે મિત્રો, આપણે ગુજરાત સરકાર દ્વારા ચૂંટણીકાર્ડ સુધારા કાર્યક્રમ કે જે આપણા ઘર આંગણે, એટલે કે આપણે જ્યાં મતદાન કરવા જતા હોઈએ તે મતદાન મથક એટલે કે શાળામાં નવા ચૂંટણી કાર્ડ કે ચૂંટણી કાર્ડમાં સુધારા માટેની ખાસ ઝુંબેશ એટલે કે તારીખો નક્કી કરવામાં આવી છે, જેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે જોઈશું. તો મિત્રો, મતદાર યાદી ખાસ સંક્ષિપ્ત સુધારણા કાર્યક્રમ 29 ઓક્ટોબરથી 28 નવેમ્બર 2024 સુધી છે. તો મિત્રો, આમાં તમે નામ નોંધણી કરાવવાનું ભૂલશો નહીં. હવે કોણ નામ નોંધણી કરાવી શકે? તો તેમાં આપણે જોઈએ તો જો આપની ઉંમર તારીખ 1/1/2025ના રોજ 18 વર્ષ કે તેથી વધુ થતી હોય તો અચૂક મતદાર યાદીમાં નામ નોંધણી કરાવો અને મતદાનનો અધિકાર મેળવો. જો આપ મતદાર તરીકે નોંધાયેલ છો તો મતદાર યાદીમાં આપનું નામ, વિગત તથા ફોટો અચૂક ચકાસી લો અને જરૂર જણાય તો ફેરફાર માટે અરજી કરો. મિત્રો, નામ નોંધણી અથવા ફેરફાર માટે સરકાર દ્વારા કેટલીક સેવાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે, જેમાં આપણે ઓનલાઈન સેવા માટે છે, જે તમે અહીંયા જોઈ શકો છો. એક વોટર હેલ્પલાઇન મોબાઈલ એપ આપેલી છે અને બે વેબસાઇટો આપેલી છે. અને મિત્રો, સરકાર દ્વારા વધુ માહિતી માટે હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે. ખાસ ઝુંબેશના દિવસોમાં મિત્રો જોઈએ તો પ્રથમ તારીખ આપી છે 17 નવેમ્બર 2024 રવિવારના દિવસે, બીજી તારીખ આપી છે 23 નવેમ્બર 2024 શનિવારના દિવસે અને ત્રીજી તારીખ છે 24 નવેમ્બર 2024 રવિવારના દિવસે. તો મિત્રો, તમે સવારે 10થી 5 વાગ્યા સુધી આપના મત વિસ્તારમાં મથક ઉપર સંપર્ક કરી શકો છો. તો મિત્રો, આ તારીખોમાં તમે તમારા મતદાન મથકની અવશ્ય મુલાકાત લેશો અને મતદાર યાદીમાં તમારા નામની નોંધણી અવશ્ય કરાવશો. તમે આ ચૂંટણી કાર્ડ કઢાવવા માટે આધાર પુરાવા તરીકે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એટલે કે એલસી અને આધાર કાર્ડ લઈ જવાનું થશે. તો આવી જ અવનવી માહિતી મેળવવા માટે મિત્રો, અમારા સાથે જોડાયા રહો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.